નમસ્કાર મિત્રો, સોના તેમજ ચાંદીના ભાવના મહત્વના સમાચારની વાત કરીએ તો મિત્રો, સોના તેમજ ચાંદીના ભાવમાં આજે ફરીથી ઘટાડો જોવા મળી રહ્યો છે. અને વાત કરીએ તો મિત્રો, શું ધડાધડ સસ્તું થવાનું છે સોનું? જે આ મિત્રો, વાત કરીએ તો ઘણા બધા મિત્રો સસ્તા સોનાની રાહ જોઈ રહ્યા છે અને સોનું જે છે એ સતત વધારામાં જતું જોવા મળી રહ્યું છે, પરંતુ આજે સોનાની કિંમતોમાં સામાન્ય ઘટાડો જોવા મળી રહ્યો છે. તો આજે શું રહ્યા ગુજરાતના શહેરોની અંદર સોના તેમજ ચાંદીના ભાવ, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. તો વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલા આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. મિત્રો, સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો, સોનું જે છે એ આવનારા દિવસોની અંદર મોંઘું થવાની સંભાવનાઓ છે. તો સોનું જે છે એ હવે ક્યારે ખરીદવું જોઈએ, સંપૂર્ણ વાત કરીએ તો મિત્રો, મુશ્કેલીમાં સૌથી વધારે સુરક્ષિત રોકાણ એટલે કે સોનું માનવામાં આવે છે અને વાસ્તવમાં સોનું હંમેશાથી ગ્લોબલ બેંકો માટે એક રિઝર્વ એસેટ તરીકે રહ્યું છે અને છેલ્લા કેટલાક વર્ષોમાં મોંઘવારી અને જીઓપોલિટિકલ ટેન્શનના કારણે સેન્ટ્રલ બેંકો સોનું ખરીદતી રહી છે. કોરોના કાળ દરમિયાન વાત કરીએ તો વધતા ભાવની અંદર પણ મોંઘવારીએ કેન્દ્ર બેંકોએ સરકારને મોંઘવારી સામે લડવા માટે સોનું ખરીદવા મજબૂર કરી છે. તો બે હજાર બાવીસમાં યુક્રેન પર રશિયાના હુમલા અને ઇઝરાયલ, ચીન અને તાઇવાન વચ્ચે વધતા ભૌગોલિક રાજકીય તણાવના કારણે પણ સોનાની કિંમતોમાં મોટો વધારો જોવા મળી રહ્યો છે. તો આજના તાજા ભાવની વાત કરીએ તો સૌપ્રથમ બાવીસ કેરેટ સોનાની કિંમતોમાં આજે ઘટાડો નોંધાયો છે, જેમાં એક ગ્રામ સોનું આઠ હજાર ને ચુમ્માલીસમાં, જ્યારે દસ ગ્રામ સોનું એંસી હજાર ચારસો ને ચાલીસમાં, જ્યારે સો ગ્રામ સોનું આઠ લાખ ચાર હજાર ચારસોમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, બાવીસ કેરેટ સોનામાં તો ઘટાડો જોવા મળી રહ્યો છે. જેની સાથે ચોવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો, ચોવીસ કેરેટ સોનાની અંદર આજે એક ગ્રામ સોનાની કિંમત આઠ હજાર સાતસો ને છોતેર રૂપિયા, જ્યારે દસ ગ્રામ સોનું સત્યાસી હજાર સાતસો ને સાઠમાં, જ્યારે સો ગ્રામ સોનું આઠ લાખ સત્યોતેર હજાર છસોમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, તમે પણ સસ્તા સોનાની ખરીદી કરવાનું વિચારી રહ્યા છો તો ભારત સરકાર સોના પર નિર્ભર, ભારતના સરકાર પર લાંબા સમયથી સોનાના પર નિર્ભર રહી છે અને બે હજાર ચોવીસમાં ભારત પોલેન્ડ બાદ બીજું સૌથી મોટું સોનાનું ખરીદનાર બની ગયું છે. તો પોલેન્ડ અત્યારે નેવ્યાસી પોઈન્ટ ચોપન ટકા સોનું ખરીદી લીધું છે. તો ભારતની વાત કરીએ તો મિત્રો, ભારતે બોતેર પોઈન્ટ સાઠ ટન સોનું ખરીદી લીધું હતું. જ્યારે ચીનની વાત કરીએ તો ચીને ચુમ્માલીસ પોઈન્ટ સત્તર ટન સોનાની ખરીદી કરી હતી. તો મિત્રો, સોનું તો ધીમી ગતિએ વધારામાં જતું જોવા મળી રહ્યું છે, પરંતુ રિઝર્વ બેંક પાસે આઠસો ને ચોપન મેટ્રિક ટન સોનું સપ્ટેમ્બર બે હજાર ચોવીસ સુધીમાં રિઝર્વ બેંક પાસે આઠસો ને ચોપન મેટ્રિક ટન સોનું હતું, જેમાંથી પાંચસો ને દસ મેટ્રિક ટન સોનું સ્થાનિક સ્તરે રાખવામાં આવ્યું હતું અને ભારત પાસે હજુ પણ ત્રણસો ને ચોવીસ ટન સોનું બેંક ઓફ ઇંગ્લેન્ડ અને બેંક ફોરેનના સેન્ટ્રલ બેંકની તિજોરીમાં જોવા મળી રહ્યું છે.
તો મિત્રો, સરકાર પણ આટલી સોનાની ખરીદી કરી રહી છે, તો સોનું જે છે એ હજુ પણ આવનારા દિવસોની અંદર વધવાની સંભાવનાઓ જોવા મળી રહી છે. તો ઘણા બધા મિત્રો સસ્તા સોનાની રાહ જોઈ રહ્યા છે, તો હાલ સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે આભૂષણોની કિંમતી કિંમતો પણ વધવાને લીધે ગ્રાહકો ખરીદીથી દૂર થઈ રહ્યા છે. તેના લીધે વેપારીઓની મુશ્કેલી પણ વધી રહી છે. જો મિત્રો તમે સોનાની ખરીદી કરવાનું વિચારી રહ્યા છો તો આ વધતા ભાવની અંદર સોનાની ખરીદી ક્યારે કરવી જોઈએ? તો મિત્રો, તમે પણ તમારા શહેરના સોના ચાંદીના ભાવની માહિતી મેળવવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. વાત કરીએ તો સોના ચાંદીની કિંમત સતત નવી ઊંચાઈ બનાવી રહી છે અને દસ ગ્રામ સોનાનો ભાવ જે છે એ રૂપિયા નેવ્યાસી હજારની આજુબાજુ જોવા મળી રહ્યો છે. અને ચાંદીની કિંમતોની વાત કરીએ તો મિત્રો, ચાંદીની કિંમત પણ એક લાખની સપાટીએ ટ્રેડ કરતી જોવા મળી રહી છે. તો આભૂષણોની કિંમતો પણ વધવાને લીધે ગ્રાહકો ખરીદીથી દૂર થઈ રહ્યા છે. તેના લીધે વેપારીઓની મુશ્કેલી વધી રહી છે અને આભૂષણોની કિંમતમાં તાજેતરમાં ભારે વધારો થવાને લીધે ગ્રાહકો બજારમાં ખરીદી કરવા આવી રહ્યા નથી. તેને લીધે દુકાનોમાં ગ્રાહકો જોવા મળતા નથી. એકંદરે સોના ચાંદીના ભાવ જે છે એ સ્થાનિક સ્તરે સંકળાયેલા જોવા મળ્યા છે, પરંતુ સોનું જે છે એ દિવસે ને દિવસે વધતું જોવા મળી રહ્યું છે, જેના કારણે લોકો જે છે એ સોના તેમજ ચાંદીની ખરીદી કરવા માટે વિચાર કરી રહ્યા છે. તો મિત્રો, હવે સસ્તું સોનું થશે ક્યારે? સોનું ખરીદવું છે, પરંતુ સોનું જે છે એ ખૂબ જ મોંઘું છે. જેની વાત કરીએ તો મિત્રો, આવનારા દિવસોની અંદર સોનાની કિંમતોમાં કોઈ પણ ઘટાડો નોંધાય તેવી શક્યતાઓ હાલ કોઈ પણ જોવા નથી મળી રહી. તો તમે પણ સસ્તા સોનાની રાહ જોઈ રહ્યા છો તો હાલ સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે સોનું જે છે એ હજુ પણ આવનારા દિવસોની અંદર વધારામાં જવાની શક્યતાઓ જોવા મળી રહી છે. અને મળતી માહિતી અનુસાર વાત કરીએ તો મિત્રો, મળતી માહિતી અનુસાર સોનું જે છે એ આવનારા દિવસોની અંદર હજુ પણ વધારામાં જઈને એક લાખની સપાટીએ પહોંચી શકે છે. તો તમે પણ સસ્તા સોનાની રાહ જોઈ રહ્યા છો તો હાલ સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે આવનારા દિવસોની અંદર સોનાની કિંમતોમાં વધારો નોંધાય તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. કારણ કે બે હજાર પચીસની શરૂઆતથી જ બજેટ બહાર પડ્યું ત્યારથી સોનાની કિંમતોમાં દિવસે ને દિવસે વધારો જોવા મળી રહ્યો છે અને ઓલ ટાઈમ હાઈ સપાટીએ સોનું જે છે એ ટ્રેડ કરતું જોવા મળી રહ્યું છે. તો ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, સોનું જે છે એ અત્યારે હવે સસ્તું થશે કે નહીં, ગ્રાહકો શું કહી રહ્યા છે જેની વાત કરીએ તો સોના અને ચાંદીના ભાવ એટલા ઝડપથી વધી ગયા છે કે સામાન્ય ગ્રાહકો માટે સોનું અને ચાંદી ખરીદવું મુશ્કેલ બની ગયું છે. તેનાથી વેપારીઓ અને ગ્રાહકો બંને મુશ્કેલીમાં પડી ગયા છે. સોના અને ચાંદીના ભાવ દરરોજ વધી રહ્યા છે. ઘરેણાના ભાવમાં વધારાના કારણે હવે લોકો માટે તે ખરીદવું મુશ્કેલ બની ગયું છે.
તેમ છતાં ગ્રાહકો જણાવે છે કે સોનાની ખરીદી કરવી પડે છે, કારણ કે આપણા ગુજરાતના શહેરોની અંદર સૌથી વધારે લોકો સંબંધ સાચવવા માટે પણ સોના ચાંદીની ખરીદી કરતા હોય છે, અથવા તો જેના ઘરે લગ્ન પ્રસંગ ચાલી રહ્યા છે એ લોકો પણ સોના તેમજ ચાંદીની ખરીદી કરી રહ્યા છે, જેને કારણે લોકો જે છે એ સોનું ખરીદવા માટે રાહ જોઈ રહ્યા છે. આગળ વાત કરીએ તો મિત્રો, સોનાના ભાવમાં તો અચાનકથી એટલે કે સતત વધારો જોવા મળી રહ્યો છે. તો સોનું જે છે એ હજુ પણ આવનારા દિવસોની અંદર ઘટાડામાં જવાનું નથી. તો તમે પણ સસ્તા સોનાની રાહ જોઈ રહ્યા છો તો હાલ સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે સોનાની કિંમતોમાં સતત વધારો જોવા મળી રહ્યો છે. અને આવનારા દિવસોની વાત કરીએ તો મિત્રો, આવનારા દિવસોની અંદર સોનાની કિંમત જે છે એ હજુ પણ વધારામાં જવાની શક્યતાઓ જોવા મળી રહી છે. તો મિત્રો, તમે રોજબરોજની સોના ચાંદીના ભાવની મહત્વની જાણકારી મેળવવા માંગતા હોય તો આપણી ચેનલ દ્વારા તમને મળી રહેશે. જેની સાથે વાત કરીએ તો સોના તેમજ ચાંદી ક્યારે સસ્તું થશે અને સોનાની ખરીદી ક્યારે કરવી જોઈએ જેની સંપૂર્ણ માહિતી તમને આપણી આ channel live Kisan live today gold rate દ્વારા મળતી રહેશે. તો હજુ સુધી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. જેની સાથે તમે પણ તમારા શહેરના સોના ચાંદીના ભાવની સંપૂર્ણ માહિતી મેળવવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. તો હવે પછી નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટમાં ચર્ચા કરીશું.